મેં એક ડોગ પાળેલું, શેરીનું ડોગ છે. જ્યારે પણ બીમાર થતું એટલે હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એકસો પંચાવન ત્રણસો ત્રણ નંબર હેલ્પલાઇન નંબર છે, એના ઉપર ફોન કરતો. ત્યાંથી મારી કમ્પ્લેન રજીસ્ટર કરી, એ લોકો તરત મને રિપ્લાય આપતા.
એનિમલના કોઈ બી તકલીફ હોય તો મને એવું લાગે છે જાણે મને તકલીફ પડતી હોય, એટલે હું બધા ડોગને કાં બિલાડી કાં કોઈ બી ખરજવું, કંઈ બી એને નુકસાન હોય તો હું એને હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરું છું એ એએમસીમાં, તો એ લોકોની ગાડી આવે છે અને એને ટ્રીટમેન્ટ આપે છે.
હું લોકોને બી અ, કહું છું કે આજુબાજુમાં કોઈ બી બીમાર ડોગ છે કે બિલાડી છે, કોઈ બી પશુ હોય તે મ્યુનિસિપલ કોર્પોરેશનને કોલ કરીને એમની સારવાર માટે બોલાવે.
દાણીલીમડા કરુણા મંદિર ખાતે એનિમલ રેસ્ક્યુ સેન્ટર હાલમાં કાર્યરત છે અને જેમાં શહેરમાંથી જે બીમાર ગાયો અને કૂતરાઓ, આ બંનેની સેવાનું કેન્દ્ર અહીંયા દાણીલીમડા કરુણા મંદિર ખાતે કાર્યરત છે.
જ્યારે બી કોલ કર્યો ત્યારે એક બી કોલ એમને એવો નથી હોતો કે નહીં ઉપાડ્યો હોય, ફોન ઉપાડે છે. ઇમરજન્સીમાં રાત્રે અગિયાર વાગે બી કર્યો હોય તો એ ફોન ઉપાડે છે.
ત્યાંનો સ્ટાફનું જે કામગીરી છે એ સારામાં સારી છે.
શેરી કૂતરાઓની અંદર ગાંઠોના પ્રશ્ન, ચામડીના પ્રશ્ન તથા એક્સિડન્ટના પ્રશ્નો ખૂબ પ્રમાણમાં જોવા મળી રહ્યા છે.
તો એને પકડતી વખતે એ લોકો બી ઇન્જર થતા હોય છે. ઘણી વખત તો ડોગ એમને બાઇટ બી કરી લે છે. ગમે તે હાલે, પણ ડોગ અમારું પકડી અને પાછું અમે હોસ્પિટલ લઈને આવીએ છીએ.
આ રેસ્ક્યુ સેન્ટરમાં હાલમાં આવા પિસ્તાલીસ જેટલા ડોગ્સ રાખવામાં આવેલ છે અને જેઓનો દૈનિક ધોરણે રખરખાવ, ખોરાક, દવા, સાધન સામગ્રી, આ તમામ પ્રકારની વ્યવસ્થા અહીંયા પૂરી પાડવામાં આવે છે.
મ્યુનિસિપલ કોર્પોરેશનના ટીમના મદદથી મેં ડોગના છેલ્લા દસ વર્ષથી હેલ્પ કરી રહી છું. ચારસો ડોગની સેવા કરી છે અને ટીમે બી મને સારો સપોર્ટ આપ્યો છે.
જે ડોગનું કોઈ નથી હોતું કે જે ડોગનું કોઈ ઘર નથી, એવા ડોગ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હંમેશા તત્પર હોય છે.
કૂતરાઓને કમસે કમ મેં દસ બાર જણને એવી રીતે મેં એએમસીમાં મોકલેલા છે અને એમનું બધી રીતે ટ્રીટમેન્ટ સારી થઈ છે.
શહેરના નાગરિકોને હું એક જ અપીલ કરીશ કે આપની આસપાસમાં આવા કોઈ પણ પ્રકારના બીમાર ડોગ્સ અથવા તો કૂતરા અને ગાયો જો જુઓ તો તેઓને એકસો પંચાવન ત્રણસો ત્રણ આ નંબર ઉપર.